રામા પીર. આજે આપણે કાળી ચૌદસ છે ને એટલે નિવેદ બનાવવાના છે. કાળી ચૌદસ બે છે, કોઈ આજ ને કોઈ કાલ ને એવી રીતના બનાવે. તો હું તો આજ બનાવું. ને બે ચોખા થઈ ગયા અમારે હોય, તલવેટ હોય, લાડવો હોય ને રોટલી ને ખીર હોય, અમારે એવી રીતના હોય. ને હવે આપણે બે ચોખા તો થઈ ગયા ને રોટલી એ બની જ ગઈ. હવે આપણે લાપસી બાકી છે, તો હમણાં આપણે લાપસી બનાવી લેવું. તો હવે આપણે રોટલી બની ગઈ, બે ચોખા એ બની ગયા અને હવે આપણે લાપસી બનાવવાની છે. તો હું પહેલાં હે ને આમાં ઘી નાખું. આપણે આમાં જેવું જેને ફાવતું હોય એ એટલું નાખે. અને પછી આપણે આ ફાડા લાપસી બનાવવાની છે. ઓલી લાપસી બધા હવે તો ઓછી ખાય ને આ એ ઘઉંની જ કહેવાય. આ ટૂંકમાં થોડોક જાડા હોય એટલે જાડું દરેલું હોય, કણકીની લાપસી કહેવાય, ફાડા લાપસી, કણીવાળું દરેલું હોય ટૂંકમાં. અને ઓયલું હોય ઝીણું ભેળકું. આને આપણે મૂકી દીધી શેકાવા. આને એકદમ લાલ થવા દેવાની. અટકેરી જ નાખું લગભગ. મને માપ મારે કંઈ હોય નહીં એટલે એ મને ખબર ન પડે, હું અટકેરી જ બનાવું. લાપસી હોય ને એનાથી બે ગણું પાણી હોય મૂકવાનું, અને હું તો અટકેરી જ મૂકું. જો કે આપણે એક ઠેકાણે પાણી ગરમ કરવા મૂકી દીધું અને એક ઠેકાણે લાપસી શેકાવા મૂકી દીધી. આ લાપસી જ્યાં શેકાઈ જશે ને તો આ પાણી આપણું ગરમ થઈ જશે અને પછી આપણે બનાવવાની છે ખીર. રોટલી તો બની ગઈ અને પછી તલવટમાં તો કાંઈ મિક્સરમાંથી ભૂકો કરી નાખવાનો. તો આપણી લાપસી આવ જો લાલ થઈ ગઈ. બસ જો આવી થવા દેવાની અને હવે આપણે આમાં પાણી પધરાવી દેવાનું છે. પાછું ઉડે ને. તો આ છે આપણી લાપસી. લાપસી હવે પાકવા આવી, જો આવી થાય. હજી પોચી નથી પડી, હજી આ પાણી બધું સોહી જાહે ને એટલે મસ્ત એને છૂટી થઈ જાહે. પછી આમાં વધારે ઘી ને આમાં કાજુ બદામ ને એવું બધું, દ્રાક્ષ ને એવું બધું નાખવાનું હોય, પણ મારે હમણાં ઘરમાં કાજુ બદામ કે નથી એટલે હું નહીં નાખું.
સ્ટેન્ડમાંથી ક્યાંય જગ્યા જ નથી. જો આપણી લાપસી આવી બનવા આવી. આપણે આ જાયફળ છે ખાંડી નાખી ખીરમાં નાખવા હાટુ. આ લાપસી હેલી બહુ થાય, નાખી હતી એટલી ને બની એટલી, જો એટલી બધી આવી થઈ ગઈ પોચી. આ છે આપણી લાપસી. જા, હવે આમાં ઘી પડશે ને એટલે મસ્ત બની જાહે. અને આ છે આપણી ખીર ઉકરે એક બાજુ. આને બીજું કંઈ ના હોય, પાણી ઉકળી જાય ને એટલે આને ટૂંકમાં બફાવા દેવાની હોય. હબાવ બફાઈ જાય ને આ રીતની આપણે છૂટી ખીચડી કેમ બફાઈ જાય એ રીતને બફાઈ જાય ને એટલે આમાં ઘી ને ખાંડ નાખી દેવાનું. આપણે નાખી દઈએ, જો ખાંડ હું તો અટકેરી જ નાખું. એ તો પછી મોરું લાગે તો આપણે ગમે તે ઉપરથી નાખી શકીએ. પછી થોડીક ઢીલી થાય લાપસી, ખાવાની બહુ મજા આવે. આને સુરતી લાપસી કહેવાય. સુરતની અંદર આ બને ને એટલે સુરતી લાપસી કહેવાય. એવું નહીં કે બધું ઘી આમાં નાખી દેવાનું, આપણે અલગથી ભાણામાં નાખવું હોય તો એ નાખી શકાય. મેં તો આમાં નાખી દીધું. એલચી જાયફળ ને બધું ખાંડેલું છે ને તો આમાં નાખી દઉં. એનું મસ્ત દ્રાક્ષ ને કાજુ બદામ હોય ને તો ઓર લાપસી થાય, પણ મોકે મોકે આજ છે નહીં. નીચે ધબા ધબી હાલે, હું અહીં સાંભળું ધડબડાટી હાલે, એ તો આગળ ફોન કરો તો લઈ આવે એવું નથી. પણ હવે આપણે આ મસાલો નાખી દીધો એટલે હલી જાય. તો આવી મસ્ત મજાની જો આપણી લાપસી બની ગઈ. જો આ તમે બાજુમાં લઈને તો જો આવી મસ્તીની છે.
અને આ હવે આ લાપસી ઠરીએ ને એટલે બહુ મસ્તીને એકદમ છૂટી થઈ જશે. જય કાટકોરા વાળા હુરાપુરા બાપા. અમારે કાટકોરા વાળા હુરાપુરા બાપા છે ને, એને દહીંથી જોવારવાનું હોય. આપણે આજ હવે આ નિવેદ કરી લીધા ને નવા નવા વર્ષના નિવેદ સ્વીકાર કરજો. વસતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ શ્રી મંગલાય તનો હરિ સર્વમંગલમ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી. નવું નારિયેળ છે ને તે ઘડીકમાંથી નીકળે નહીં.
લેવી.
હાલે ને.
પછી જાજી ઘડી રાખીએ તો પછી કીડીયું થઈ જાય, એટલે ભરાઈ જાય તારું લઈ લઈ. દાળ ભાત ને લાપસી ને એવું બધું છે, તલવાટ ને એવું બધું. આજે મારે પ્રિયા આવી ગઈ છે હોસ્ટેલમાં. એમાં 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 એ. ઓયમાં. અમારા ગામમાં એક, અમારા આ બાજુ તો હજી પારવા પારવા ફૂટે હે. બાકી.